10:30 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હવે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. આજે સવારનો વરસાદ આવે છે. આજે તો સવારનો વરસાદ ચાલુ જ છે. ઉઠાને સવારમાં તો બહુ જ વરસાદ આવ્યો થોડીક વાર. હવે બનાવશું રસોઈ. રસોઈમાં તો ભાઈ બેન બેને જ જમવાનું છે. વિપુલ આજે આવવાના નથી અને મારે બપોરે આજે જમવાનું નથી. તો આજે બે ભાઈ બહેનને કંઈક થેપલા જેવું બનાવી દઈએ એટલે બે ભાઈ બહેનને મજા આવે. અને લંચ બોક્સ ચેષ્ટા માટે તૈયાર કરવો હોય એટલે બનાવી નાખીએ. 12:30 થઈ ગયા છે. મીત સ્કૂલેથી આવી ગયો છે. વરસાદ હતો એટલે એ પલળીને આવ્યો, પછી કોરો થયો અને હવે અમે જમવા બેસી ગયા છે બપોરનો. જો મીત માટે આજે વરસાદ હતો ને તે થેપલા બનાવી દીધા છે. કામી મજા આવી? તારે ને ચેસ્ટું બેન જ ખાવાનું હતું. ચાર થેપલા બનાવ્યા, બે ભાઈ બેન ખાઈ લીધું અને હું વેફર ને જ્યુસ. ચાલો બધાય જમવા. 7 વાગી ગયા છે અને આજ તો બપોરની જમી ને અત્યારે મળ્યા છીએ. આજે બપોર પછી વરસાદ ને એવું બધું હતું. કાકા મારે વાઘો બનાવવાનો હતો. પરમ દિવસે અષાઢી બીજ છે, કાલ તો આપવો જ જોઈશે, એટલે હજી થોડોક બાકી છે તે પૂરો કરતી હતી. અહીંયા ચેષ્ટા ને મીત હોમવર્ક કરે છે. તો અમારે આજે સાંજની રસોઈમાં બનાવવાના છે ભજીયા. તો અહીંયા શાકભાજી બધું કાઢ્યું છે. વિપુલ લઈ આવ્યા હતા, મેં આ બધું કોરું કરવા મૂક્યું છે. હવે બધું કટિંગ ને એવું કરશું શાકભાજી. જો હવે કુંભણિયા બનાવવાના છે અને પટ્ટી મરચાં બનાવવાના છે. તો મરચાં તો હું કટિંગ કરવા માંડી છું અને વિપુલ સુધારે છે લીલું લસણ.
हम भी लीला लहसुन काट रहे हैं। खाने के लिए कुछ तो करना पड़ेगा ना मित्रों।
પછી હવે બધું કટિંગ પ્રોસેસ બધી ચાલુ છે. ભજીયા ખાવા તો મજા આવે પણ કટિંગ કરવાનું હોય ને
ત્યાં જ બધાની લાલ થઈ જાય। कटिंग करने का ही सबसे बड़ा
અઘરા કામ હે.
अगरा काम है ये कटिंग करना ना, बहुत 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 दिक्कत वाला काम है, परेशान कर देता है।
ચાલો તો હવે અમે કટિંગ કરવા માંડ્યા છીએ. કટિંગ કરી લઈએ.
હાલો, જો કટિંગ થવા માંડ્યું છે. આ ભાઈ ને ભાભી આવ્યા તો એને લગાડી દીધા છે કટિંગ કરવા. ભજીયામાં તો બહુ વાર લાગે કટિંગ થતા.
આજે બધાને ઘરે હશે કંઈક ને કંઈક.
આજ બહુ વરસાદ, આખો દિવસ વરસાદ એવો આવ્યો ને એટલે.
કોકના ઘરે પકોડા છે.
હા, પકોડા તો બહુ જ બનતા છે. જે હોય ને પકોડાની બ્રેડ લે. અત્યારે કટિંગ વાળી બ્રેડ ન લે ને એટલી ઓલી ના લે પકોડાની.
ઓલી પકોડાની. હવે આ ભજીયા બનાવવા બધું કટિંગ શાકભાજી થઈ ગયું છે. જો આ ધાણા છે, આ મેથી છે, આ લસણ છે, સોરી, આ આદુ છે, આ લસણ છે ને આ ચણાનો લોટ છે ને તૈયાર બધી વસ્તુ તૈયાર છે. હવે વિપુલ લોટ ડોવાના છે.
અને આ ખાલી તપેલું છે અને આ તપેલાની અંદર હવે બધું જશે અને પછી આપણે મિક્સ કરીને એના ભજીયા બનાવશું. ભજીયા એવા ખાવાના, ભજીયા ખાવા, કુંભણિયા ભજીયા ખાતા જ રહી જાય એવા ભજીયા બને.
કુંભણિયા. હા, હાલો, જો તો વિપુલ
જો આ ધાણા નાખ્યા આપણે પેલા, આજે મેથી બધી નાખી દઉં છું.
આ નાખી દો.
હાલો, બધી મેથી નખાઈ ગઈ છે અંદર. તે 1400 રૂપિયાનું કિલો લસણ છે. કેટલાનું?
1400 રૂપિયાનો.
હા, તોય આપણે ખાઈએ છીએ. મજ જ કરવાની. 600 રૂપિયાનું 500 ગ્રામ ખાવ લાવ્યો છો, લસણથી ભરપૂર. આવા કુંભણિયા ભજીયા કઈ કુંભણિયા વાળા ન આપે આપણે. અને હવે આપણે નાખશું આ મરચું. લસણ અત્યારે પૂંછડી નહીં મૂકવાની, નકર તમારું લોસ જાય.
હમ.
હવે આપણે નાખશું આદુ બધું.
બધું બધું નાખી જ દેવાનું છે.
હા, નાખી જ દેવાનું, એમાં કઈ ગુંજાવાનું જ નહીં. આ બધું સવારે બહાર નીકળી જાય. નાનું પડશે. હા, મારા મેડમ કહે કે તપેલું રેડી છે, પણ મને ખબર હોય ને તપેલું નાનું પડશે. હજી કહું છું મોટું લાવજો, નકર મજા નહીં આવે પછી.
એક કામ કરો, એ તપેલું છે ને કાથરોટમાં ઊંધું વાળી દો.
લ્યો, હવે કાથરોટમાં વાળી તમે કયો એમ કરી તોય ન ભેગું થાય. તપેલા જેવી છે ને, તપેલા જેવું છે ને, લોટ બાંધવાની મજા જ ન આવે. આ બાયું સમજે ને, બાયુને વાસણ ઉટકવા પડે ને ત્યાં ભી પડે.
એમ નહીં તો તમે વાસણ ઘસી દેતા હશે ને રોજ?
આજે વાસણ ઉટકી નાખશે ભજીયાના બધા.
નહીં, રોજ એ વાસણ ઘસી દેતા હશે ને,
હા તો હું
નહીં, આજે બગાડશે એટલે ઉટકી નાખશે.
હા તો આજે આમાં મને નથી મજા આવવાની, પણ તમારે આ જો હું નહોતો કહેતો ને તો નો મહિને. હવે પછી એમ કે આ કેટલો સામાન બગડ્યો એ ખબર છે? આ ભાઈ ક્યાં સમજે છે, બસ એનો કક્કો હાંકવાનો બસ.
સમજે છે.
આમે કે ઈ જ હાચું,
જો વિપુલ હવે મસાલો ભેગો કરીને લોટ નાખે છે, તે આવી ગયો છે સુઝલેન કાકાની હેલ્પ કરાવવા.
કોઈ બીવે નહીં કે.
ઘડી ખાઈ.
આ ચમચી છે એરિયલ પાવડરની, પણ અમે યુઝ કરી લીધી છે લોટ લેવામાં.
અમે એરિયલ પાવડરની ચમચી નથી મૂકતા એવા માણસો છે ઈ. વિચારી લેજો તમે, એમ કહેવાય છું.
એવું ન હોય. આ પણ આ ચમચી તો આપણે એક હોય, પાવડર તો આપણે લીધા કરવી.
બધા પાવડર હારે આવે તો પછી શું કરી?
હા.
જેટલા.
પેલા જો તમારે હંમેશા ભજીયા ખાવા હોય ને ચણા લોટવાળા અને કોરા મસ્તીના, તો પાણી નાખ્યા વગર પેલા છે ને લોટ છે ને બધાને મિક્સ કરી નાખવાનો અને પછી પાણી નાખવાનું, પછી એમાં સીધો જ લોટમાં ભજીયા પાડવા માંડવાના અને એ ભજીયા ખાઈને તમારે આખા સુરતની અંદર નહીં પણ ગુજરાતની અંદર કોઈ ભજીયા ન બનાવે એવો ભજીયો બને. નાખો સાહેબ, આપણે લોટ નાખો.
અમારે એવા ભજીયા ચાલુ કરી દેવા છે ને બનાવવા.
અરે ઈ ધંધો નથી કરતો, નકર અત્યારે છે ને એશિયાનો નંબર 1,
પણ એમ નહીં કરો ને, એમ હું કહું છું, ચાલુ કરી દો, એ ધંધો ચાલુ કરી દો ભજીયા પાડવાનો.
એશિયાનો નંબર
સુઝલ લોટ નાખવા આવશે.
સમજે હું કહું ત્યારે એશિયાનો નંબર 1 આપણે ભજીયા બનાવવાના.
હું વિડીયો ઉતારતી જઈશ તમારો.
કેટલા આવા ભજીયા તમે ક્યાંય નહીં જોઈએ હવે.
હા તે વિપુલ હવે લારી ચાલુ કરવાના છે ભજીયાની.
હા, અનંત અંબાણીના છોકરા, એટલે મુકેશ અંબાણીના છોકરાના લગ્નમાં જવાના.
હવે વિપુલ નાખે છે છાશ.
એમ હું કહું ત્યારે હવે બટા
લોટ નાખવાની કદાચ થોડીક જ જરૂર પડશે.
આપણે પ્યોર લીલોતરી ભજીયા ખાવાના. આવા ભજીયા તો કોઈ ખાતું જ નહીં. એ અહીંયા મૂકી દો, તમે લાઈન ઊભા ન રહ્યો.
હા લ્યો બાપા મૂકી દઈ.
હા, આપણે
મેં બાપુ ભર દેવો તો ફરી જાય.
આજ આજ તો વિપુલ રસોઈ બનાવવાના છે ને એટલે.
હા, ભજીયા ખરો છે ને તો હાથ જણાને તો આમ સેવામાં ઊભા રાખશે.
હા,
એ તો રહેવું પડે ખાવા. હું કેવું સુજુ,
અમે રોજ રાંધી કોઈ અમારે સેવામાં નથી ઊભા રહેતા.
તમે રોજ, હા એમ નહીં, તમે રોજ રસોઈ બનાવો તો તમે કેટલા જણાને રાખો છો સેવામાં?
તમે ક્યાં તમને કે હામ દીધા છે ઊભા રાખતા હોય તો હું બધા રાખું, પણ અમે તમને હામ દીધા.
તો તમને તમારે સેવામાં રહેવું એમ કરતા તમે ફટાફટ રસોઈ ન બનાવી નાખવી.
હાલો નાખો સુજુભાઈ, ફરતી કરો. હા,
મીઠું ભૂલાઈ ગયું છે નાખતા, લોટ દયો પણ મીઠું તો ભૂલી ગયા.
એ તો બધું થાય.
હવે પાણીમાં ઓગાળીને મીઠું હવે નાખે છે.
એટલે ભજીયા થઈ રહે ને પેલા જોઈ લેજો.
થઈ જ જાય ને. આપણે કેટલા જણા જમાડવાના છે?
એટલું નાખી દઉં બધું.
હા નાખી.
નાખ્યો, દોઢ ચમચી.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
જો લસણ.